ભુજ તાલુકાના પધ્ધર ગામના પશુ આરોગ્ય સારવાર કેમ્પમાં પશુઓને એક્સપાયરી ડેટ વળી દવાઓ આપવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે આ મામલો ગામના સરપંચ રાજે સાહેબ દ્વારા ઉજાગર કરવામાં આવ્યો છે જેમણે જણાવ્યું હતું કે પશુપાલન વિભાગ દ્વારા માત્ર કાગળ પર કામગીરી બતાવવા પૂરતી કામગીરી કરવામાં આવે છે પશુઓ સાથે આવા જેડા કરતા જવાબદારો સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવાની અને ભવિષ્યમાં આવા કેમ્પમાં પૂરતી અને યોગ્ય દવાઓ તેમજ વેટરનરી ડોક્ટર ઉપલબ્ધ કરવાની માંગ કરવામાં આવી છે મારું નામ રાજે સાહેબ સાહેબ આજે જાતિ પશુ આરોગ્ય સારવાર કેમ્પ અહીંયા પત્રકામી યોજવામાં આવ્યો હતો ગૌશાળાની મધ્યે જે એક મંથ પહેલા પણ આવી રીતે ત્યારે અમારા પશુપાલક એક પશુપાલક ને એક્સપાયર ડેટ ની દવા આવી ગઈ હતી એ પશુપાલક જાગૃત હોવાથી એને તે સમય જોઈ લીધો અને એ સમય કોઈ પણ કઈ પણ વાત બોલવા વગર કે ભાઈ બીજી વખત આવે ત્યારે એક્સપાયર ડેટ આવે ત્યારે આપણે કઈ સાબિત કરી શકશું તંત્ર કઈ સાબિત કરી શકશું નહીં એ પશુપાલક સવારના અહીંયા આવ્યો બીજી વખત કેમ્પ એટલે આવી અને જોયું એટલે તરત મને જાણ કરી સરપંચ તરીકે તમે આવો આવી રીતના છે મેં અગાઉ પણ જોયું ને આજે પણ આ હકીકતે ખાતરી કરાય કરાવી શકાય એવી અહીંયા આગળ મેડિકલ નો ખોટી દવાઓ આવી રહી છે અને એના પછી મેં તાત્કાલિક અહીંયા આવ્યો અને જે હકીકત ની અંદર આવીને જોયું તો એક્સપાયર ડેટ ની દવા હતી જે નષ્ટ કરવાનો એ નથી કરી એક્સપાયર ડેટ ની દવા હતી અને આ કેમ્પ પીઆઈ દ્વારા ચાલુ કરવામાં આવ્યો તો જે હકીકત ની અંદર એ સક્ષમ છે જ નહીં એનું કામ જ પ્રચાર પ્રસાર કરવાનું છે એના દ્વારા અહીંયા કેમ્પ ચાલુ કરવામાં આવ્યો હતો એટલે એના નીચેના અધિકારી આ મને એવું લાગે છે આજે આ જે જૂની દવાઓ ખાઈ થઈ અને મચી પડ્યા છે એટલે સવારે એની નીંદર પણ નહીં ઉડતી હોય એટલે આ લોકો અહીંયા આગળ મોડા આવ્યા અને પીઆઈ દ્વારા અહીંયા કેમ્પ પણ ચાલુ કરી દેવામાં આવ્યો હતો અને એના પછી જિલ્લા આવ્યા છે સાહેબ જિલ્લામાંથી તો એ સાહેબ અહીંયા આવતા એને દૂધનું નું દૂધ ને પાણી પાણી કરી રાખ્યું પોતે ખુદ આવીને કીધું કે આ દવાઓ અમે ફાળવેલી નથી આ કેમ્પ માટે તેમ છતાં અહીંયા દવા આવી ગઈ છે તો એને મેં રિક્વેસ્ટ કરી કે આપ સાહેબ એમ કહો છો કે આ દવા અહીંયા એલિવેજ નથી જ નથી તો સીધી વસ્તુ થઈ ઉપર કેમ કાર્યવાહી કરતા કાર્યવાહીમાં એ પણ ક્યાંક આગળ પાછળ થઈ રહ્યા છે મને એવું લાગી રહ્યું છે કે ઉપરથી જે સાહેબ છે એ પણ ક્યાંક બચાવની કામગીરી કરતા હોય એટલે આ આખું સ્કેમ આખા જિલ્લા લેવલે હાલતું હોય તો પણ આમાં લાગે એવું લાગતું નથી કેમ કે આ સાહેબ આવીને એવી બચાવની કામગીરી કરી રહ્યા છે મને અપેક્ષા હતી કે સજા પાવાની કામગીરી કરી